Hello YouTube family, કેમ છો બધા મજામાં? તો મજામાં છો. રાધે રાધે, જય માતાજી, જય દ્વારકાધીશ. મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો મિત્રો, બધા મજામાં? તો આજે હું છે આપણે ભાઈબંધ દોસ્તારોએ આખા રીંગણાની પાર્ટી રાખી છે, તો એ તમને બતાવું. ચાલો, અત્યારે આખા રીંગણા બની રહ્યા છે, તો હું તમને બતાવું. અમારે જો ભાઈ ને ભત્રીજો ને બેસી ગયા છે. આ છે રીંગણા.
ત્યાંથી ન હોય હેઠે તોડી નાખવાનું હોય, એટલે શાકો મારીને તોડી નાખ, છડી કમથી ખાણી પડી દે. શાક તો સારું બને, બીજી વખત થાય.
બને જ તે સારું જ બને. આપણી વાડીમાં કોઈ દી મોડું બનશે જ નહીં.
ચાલો ભાઈ, તેલ નાખે છે, મસાલો બનાવે છે અમારા ભાઈ.
બસ લ્યો. બસ ઓલા એક વિશાલભાઈ પછી એક બીજું કામ કરવાનું.
રીંગણામાં નાખવાનો મસાલો બનાવી રહ્યા છે. અમારા ભાઈ ભત્રીજા જો ડુંગળી સુધારે છે.
શું છો રમેશભાઈ, નો ઉપાડ્યો પાછો?
તો હવે આપણે ચૂલો જગાવી છે. અમારા જો બાપુ જગવે છે, તમને બતાવું છું. ચૂલો ચાલુ કરી દે.
મહાદેવ મહાદેવ હર.
અમારા બાપુ ચૂલો જગવે છે ને હવે આ ફૂલ કમ્પ્લીટ થઈ રહી છે. આગળ આપણે તપેલું મૂકશું ને પછી વઘાર કરશું ને આગળ તમને બતાવું છું શું શું કરી છે. તો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. હલો મિત્રો, હવે જો શાક મૂકી દીધું છે ચૂલા ઉપર, તો ગ્રેવી બની રહી છે, તો તમને બતાવું છું. અમારા રાજુભાઈ અને મહેશ બાપુ બેસી ગયા છે ને જો બનાવે છે.
મરસા નો એટલે ગ્રેવી.
હવે નાખી રહ્યા છે રીંગણા. હવે નાખો ભાઈ રીંગણા.
કાંઈ વાંધો નહીં, જાઓ જાઓ જો બાપુ, અંદર નથી નાખો. આમ તો આટલા બધા ભેરાય નથી.
અમારે જો ને મહેશ બાપુ ઊભા છે, અમારા વિશાલભાઈ છે, અમારા ભાણુભાઈ છે અહીંયા,
હમ
અમારા રાજુભાઈ રીંગણા હલાવે છે. હવે
કોણ આવ્યું?
તો અમારે એક મિત્ર ખાસ એવા મિત્ર પણ આવી ગયા છે, હરીશભાઈ, તો એને પણ બતાવું.
આવો બાથુરામ, બહુ વહેલા આવ્યો હતો.
આવો હરીશભાઈ, તમે બહુ વહેલા આવ્યા હો વાલા.
એ ભાઈ છે જાન પછી પાટો મારો તો બાપુ.
હે
કોને પાડો?
ઠીક, ગા દોઈને આવ્યા છે. અમારી ભાઈને ગા દોવાની બાકી હતી, ગા દોઈને આવ્યા છે.
બહુ પછી ભેગું થઈ જાય હો.
ઘડી
પડશે નહીં તમ તારે.
અમારા રાજુભાઈ જો બંડાણા છે.
મારતો તો હલે છે, બરોબર છે ને?
હા, બરોબર જ હોય, પછી એમાં કાંઈ ઘટે જ નહીં. હવે અમારા બાપુ માવો બનાવે, બાપુ માવો બનાવો ને લાવો ને હવે.
લાઈન પડતી છે આવતું ચાલ.
હવે પાછું રીંગણામાં ધ્યાન દેજો પાછા વાલા.
આવશે તને કાનો કે હરદીપ આવશે કઈ?
તમે ભાઈ થોડુંક લ્યો ને, બનાવો ને શાક. હા એમ તમને ફાવે ને બાપુ? હે તો વાંધો નહીં. તો હવે મિત્રો હું થોડોક હાથ અજમાવી લઉં રીંગણામાં.
ત્યારે બરોબર
લઈ લે બેટા, સમીસો લઈ લેતો. હા આપણે થોડું ઘણું ફાવતું નથી પણ આપણે બનાવી.
થોડુંક ગ્રેવી રાખજો.
જાય ન કરે. આપણે જે વ્યવસ્થિત માણસ એને જ કીધું, બરોબર ને?
તો જો ને આપણે રીંગણા હલાવી છીએ, હવે સસડવા મૂક્યા છે મિત્રો. જો આવા કાંઈક બન્યા છે, થોડાક તેલમાં ઓલા થઈ જાય, ગળી જાય, પછી પાણી નાખશું વાલા. ને અત્યારે તમને શાક બતાવું જો કેવું દેખાઈ રહ્યું છે. શાક અમારે સરસ થવાનું છે.
હલાવે રાખજો.
અમારો ભત્રીજો બાજુમાં બેઠો છે. બાપુ લ્યો થોડોક ચમચો નાખો એમાં. હા એમ હલાવો, થોડુંક શીખો બાપુ.
એને હલાવો.
હાલો અમારા ફૂલ જોરમાં તૈયારી હાલી રહી છે. રીંગણા થોડા ઘણા ગળી ગયા છે,
હાલો શું બાપા, એમાં પાણી નાખી દઈ,
એ તો ના ના હજી ઘડીક રાખો પછી પાણી નાખી.
પછી બીજો કુંડો અંદર બેસી જાય.
હવે મારા વાલા રીંગણા ગળી ગયા છે, હવે ઘડીક વાર એને પાણી નાખશું ને બતાવું તમને.
હું કેમ બહાર વીઆઈ જાય ત્યાં? નાખો નાખો
હવે અમારા પાણી નાખી રહ્યા છે. બસ લ્યો બાપુ, પાણી બરોબર આવ્યું ને?
રેડી રેડી.
હવે
તો સારું લ્યો.
થોડું નાખું નાખજો અડધો ગ્લાસ.
બરોબર ને બાપુ?
કેમ અડધો
ના, નકર હજી
ના ના
ગ્લાસ?
તો બળશે, હજી બળશે.
બસ લ્યો.
બસ.
રેડી બાપુ?
તાપ કરો બહાર હાલો.
તો હવે મિત્રો પાણી નાખી દીધું છે. હવે શાક ચડે પછી કેવું બને તમને બતાવું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મારા વાલા.
હવે સાફ બાપુ
લાઈ બોલો મેં લાઈટ સ્મિત.
પાણી નાખી દીધું છે, હવે સરસર સરસર બોલે છે.
બળતણ હોય તો આમ સાફ થાય ને.
હવે અમારા દાદા આવી ગયા છે. દાદા તમે બનાવો થોડુંક શાક લ્યો.
તે આપ મને ન, હું તો તાપ કરું જો તો.
મઠો મઠો ખાવા જતા
હા રમુ દાદા તમે શાક બનાવો તો મજા આવશે.
હા ભાઈ, મને તો ભાઈ ચા બનાવતા નથી આવડતું, શાક તો કેમ બનાવું?
લે હાલે લે, હા આમ થોડું હાલે દાદા. અમારા રાજુભાઈ મંડાણા છે શાક બનાવવા.
હારું,
અમારા વિશાલભાઈ અહીંયા બેઠા છે. કેવું બન્યું છે શાક?
પછી શાક થાય ને પછી બધાને પ્રખાડવું, પછી મીઠું બીઠું હોય પછી નાખવું પડે ભાંગ.
એટલે મસ્ત,
એક નંબર બન્યું છે. હજી બનવા તો જો ભાઈ.
એક નંબર.
હવે રીંગણા બફાવા મૂકી દીધા છે અને અમારે જો બાપુ તાપ કરે છે. બાપુ તાપ કરજો હમણાં.
બાપુ ઓલપા આમ જો ને
હા એમ બાપુને અમારે જો તાપ કરે છે ને શાકે બનાવે છે. અમારા રાજુભાઈ, અમારા રમેશ દાદા બેઠા છે.
સાફ કરો બસ. કોણ
હા રમેશ દાદા બેઠા છે. અમારા વિશાલભાઈ
વાત નથી
શું શું હરેલ
ઊભા છે.
કરવાની કોઈને.
ન કર્યો.
જો શાક હવે બની રહ્યું છે.
ના ના, ઠીક, આ ઓલું બનાવતો.
અમારા હરિભાઈ જો અહીં બેસી ગયા છે. તો શું કેવું હરિભાઈ, મજામાં ને? અમારે હવે પાર્ટીનો આનંદ લેવો. આખા રીંગણા ખાવા જવાના છે અમારા હરિભાઈને.
એમાં કાંઈ ઘટે જ નહીં.
હા એમ કાંઈ ઘટે જ નહીં, ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ઘટે નહીં.
જિંદગી ઘટે તો શું થાય?
તો શું હાલે બીજું હરીભાઈ? હવે અમે બધા ભાઈબંધો બેઠા છે, હજી થોડાક આવવાના છે, એ આવશે પછી આપણે શાક બની જાય પછી આગળ બતાવીશ વિડીયોમાં કેવું શાક બન્યું છે એ પણ તમને બતાવીશ. ચાલો, અમારું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે બધા હેઠું ઉતારવાનું છે ને હવે ભાઈ.
ના ના, એકી ન કરતા, આમ અંદર ગયા તો અંદર
હવે શાક કમ્પ્લીટ બની તૈયાર થઈ ગયું છે મારા વાલા.
એકી ન કરતા ના એમ.
વિશાલભાઈ ઓકે થઈ ગયું ને?
હવ તૈયાર. Okay okay complete.
તો સારું લ્યો. તો જીતુભાઈ તમે શું લીધું છે? થાળી. હા, અહીંયા મરસા છે, તમે થાળી લીધી.
ધોવાના કા છે?
શું છે બાપુ સારું? હાલો પોગો, તૈયારી કરો, બેહો. હાલો
લાઈવ પ્રોગ્રામ ધોવાનો કા છે એનો?
ધોવાનો સામે છે જીતુભાઈ, જો સામે.
એ સુભાષભાઈ લે.
હાલો હવે શાક થઈ ગયું છે ને હવે અમારા ભાઈ ઉતારે છે, તો હવે બેસ્યું જમવા. અમારો જો હરેશભાઈ છે, આ રમુ દાદા છે, અમારા વિશાલભાઈ છે. તો હવે બીજી બાજુમાં વાડી છે, ત્યાં લાઇટ ને એવું બધું છે, એટલે ત્યાં રાખ્યું છે જમવાનું, એટલે ત્યાં જઈએ છીએ મારા વાલા. હલો ભાઈ હરેશભાઈ, રમેશ દાદા, હાલો હરીભાઈ, આપણે હવે આ ડેલામાં આવી ગયા છે. અમારા રાજુભાઈ જો શાક મૂકે છે હવે. જો
હાલો ભાઈ ઉતારેલું.
તો હવે મિત્રો આપણે જમવા બેસી જાવ.
હાલો હાલો હરીભાઈ હવે હવે આમાં અમારી છે ને મારી માણસ
અમારે જો માનો અહીંયા બેસી ગયો છે જમવા. અમારા રાજુભાઈ જો તપેલામાંથી શાક આપે છે. અમારા હરીભાઈ બેઠા છે, વિશાલભાઈ, જીતુભાઈ. કેમ બન્યું ભાઈ શાક? તો સારું લો.
અને આમ ના બનાવો તો હાલે, આખા નો બનાવો કાંઈ.
અમારા હરીભાઈ, રામભાઈ, અમારા બાપુ,
મજાનો ટેસ્ટ તમે જોજો કેરી.
ના તમે વાલો છે, ગુવાર છે, ગમે શાક લ્યો, મારું મોહાળ થઈ જાય.
અમારા ભાઈ. શું નામ છે તમારું ભાઈ? હે સ્મિત. અમારા રમેશ દાદા બધા બેઠા છે જુઓ.
કેમ છે?
અને શાક તો અડધું ખૂટું આવ્યું છે. કેમ બન્યું ભાઈ માનવભાઈ શાક? સારું ને?
સારું બેન.
તો સારું લે મારા વાલા. તો હાલો મિત્રો હવે જમી લઈ. બધા જમવા બેસી જશે અને આપણે જમવા બેસી જશે. તો હવે મિત્રો જમીન પછી મળીએ તમને.
ગોતો ને ભગત
આ આપણી થાળી છે,
ગોતો લાગ્યો.
પાપડ છે, સલાડ છે. તો હાલો હવે મિત્રો પછી મળું તમને. ચાલો મિત્રો તો હવે આપણે જમી લીધું છે ને આ બધા જો ને થાળીઓ ધોઈ ધોઈને ઊભા છે. જો અમારે વિશાલભાઈ થાળીઓ ધોવે છે, જીતુભાઈ અમારે થાળીઓ ધોવે છે, ને આ અમારે જીતુભાઈનો છોકરો છે. શું નામ છે તારું બેટા?
પંકજ.
પંકજ. તમારું નામ બાપુ ભૂલાઈ જાય છે વારા ઘડી.
સ્મિત.
સ્મિત. તો અમારે જોવો ને બધા વાસણ બાસણ ધોઈ નાખ્યા છે ને હવે અમે જઈએ છીએ અંદર. અમારે વિશાલભાઈની જો ડેલામાં રાખેલું હતું. તમારે માનવભાઈ જો શાક નાખવા જાય છે, વજ્યું છે તે.
ક્યાં નાખવું?
હે
નાખવું ક્યાં?
તો અમારે જો ને વિશાલભાઈ, જીતુભાઈ, અમારા રાજુભાઈની બધા અહીં બેઠા છે જો ભગત ને.
અરે એમાં જવે ભલામણા ભેહુના તબેલા છે, દૂધ ઘરના ભલામણા, ઘી ઘરના.
હા હા એમ.
આમાં થોડુંક કાંઈ ઘટે.
એમાં થોડું ઘટે.
તો પછી હરિભાઈને ફોન ઘુમાડવા જોવે, એમાં હાલે જ નહીં.
હા, એ ગમે ખૂણે નાખી દે.
તો હલો મિત્રો, તો આ વીડિયો અહીંયા સુધી જ તે. હવે આ વિડીયોનો હું એન્ડ કરું છું.
કરો બધા એક કોર
તો હવે મળીશું નવા ફરી વિડીયોમાં.
એક વાર એક સાઈડ.
અને આ વીડિયો મારો તમને કેમ લાગ્યો એ જરીક જણાવજો, બરોબર?
આમ હોય એ ભાઈ.
અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ન ભૂલતા મારા વાલા. તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને કહી દો તો બાપુ bye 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 કહી દો.
Bye bye.
હાલો ભાઈ, અને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો, સાથે સબસ્ક્રાઈબ પણ કરજો.
Share કરજો, કોમેન્ટ કરજો.
તો હવે ફરી મળીશું. તો બધા મિત્રો આવજો.